હવામાન વિભાગ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આ સપ્તાહે હવામાનમાં અચાનક બદલાવ જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ માહોલ સર્જાયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા અને મોરબી આ જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી. હવામાન વિભાગે અઠ્યાવીસ ઓક્ટોબરે પણ કેટલાક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના ઉત્તર અને મધ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે સાંજ બાદ હળવાથી મધ્ય વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને સાવચેતી રાખવાની હવામાન વિભાગે સલાહ આપી છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ પાકને સુરક્ષિત રાખે, કારણ કે કમોસમી વરસાદને કારણે નુકસાન થવાની શક્યતા છે. નાગરિકોને અનાવશ્યક મુસાફરી ટાળવાની અને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે.
તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.